મિત્રો નમસ્તે. એક સમાચાર હું વાંચતો હતો ને, એક ચોંકાવનારા સમાચાર છે, એટલે મને એમ થયું આના વિશે થોડુંક કહું. સેટેલાઇટમાં ડૉક્ટરની હત્યાનો આરોપી પુત્ર દરરોજ રૂપિયા એક હજારનો ખર્ચ આપતા પિતાની જિદ્દી પુત્રએ કરી હત્યા. અમદાવાદનો કિસ્સો છે. અમદાવાદ સેટેલાઇટમાં ડૉક્ટર નરેન કિરવાણીની હત્યા કરી છે એના છોકરાએ. મિત્રો, આ ખરેખર સમાજ માટે ખૂબ ચોંકાવનારી બાબત કહેવાય, ખાસ કરીને જેને આપણે ઘરમાં સંતાનો હોય, સંતાનોનું સંસ્કાર સિંચન કરતા હોય ને ત્યારે. મિત્રો, એક આવો જ કિસ્સો મેં સાંભળ્યો હતો એકાદ વર્ષ પહેલાં. એમાં દીકરાની હત્યા એના પિતાએ કરી હતી અને એની પાછળનું કારણ એ આ હતો, નશીલો દીકરો હતો અને પચીસ લાખ રૂપિયા જેવું એના પપ્પાના મોબાઈલમાં ફ્રોડ કરી અને લઈ લીધા હતા અને ડ્રગ્સ લેતો હતો અને પછી વારંવાર ડ્રગ્સ માટે પૈસા માગતો હતો અને એના પિતાએ એકવાર ના પાડી તો એના પિતાની ગળકે ચોંટી ગયો ને હું તને મારી નાખે. એના પિતાને મારવાને બદલે એના પિતાએ પછી કે તને આપું છું પૈસા એમ કરીને ને રસોડાનો એક દસ્તો હોય ને દસ્તો માથામાં મારી દીધો ને એના છોકરાને મારી નાખ્યો. અને એના પિતાએ કીધું કે મેં એને ન માર્યો તો એ મને મારી નાખવાનો હતો અને મને એનો અફસોસ નથી, મારા છોકરાને મેં મોક્ષ આપ્યો, આવું એના પિતાએ કીધું. આ બે કિસ્સાઓ જોઈને એવું લાગે આપણે ચોંકવાનું અને વિચારવા જેવું કે આપણે ક્યાં ભૂલ કરીએ છીએ, સંસ્કાર સિંચન કરવાની ભૂલ ક્યાં કરીએ છીએ. મિત્રો, આ જે બંને છોકરાઓ છે ને એને મનોવિજ્ઞાનની ભાષામાં નાર્સિસ્ટ પર્સનાલિટી કહેવાય. નાર્સિસિસ્ટ પર્સનાલિટી એક ડિસઓર્ડર છે, એક રોગ છે, મનોરોગ છે, નાર્સિસિઝમ જેને કહીએ છીએ. નાર્સિસિઝમ એટલે આત્મશ્લાઘા, પોતે સર્વસ્વ છે, પોતે સુપરમેન છે અને બીજા બધા તુચ્છ છે. આવો એક વલણ જ્યારે એના સ્વભાવમાં આવે ને એને આત્મશ્લાઘા એટલે સ્વકેન્દ્રિતતા, શાસ્ત્રોમાં આપણે જેને મદ કહીએ છીએ, તું નાનો ને હું મોટો, એના જેવું એ બધાને તુચ્છ ગણે છે. પણ મેં એક વિકાસ દિવ્ય કીર્તિના લેક્ચરમાં એક સર્વે વિશે સાંભળ્યું હતું, નાર્સિસિસ્ટનો એક સર્વે થયો હતો અમેરિકામાં ઓગણીસો ને સાઠમાં, એમાં આઠથી બાર ટકા લોકો નાર્સિસ્ટ વૃત્તિના હતા અને એ સર્વે પાછો ચાલીસ વર્ષ પછી એટલે કે ઓગણીસો ને નેવુંમાં થયું ને ત્યારે નાર્સિસ્ટ પર્સનાલિટી બાળકોની અંદર, કિશોર બાળકોની અંદર એંસી ટકા જોવા મળી. વિચાર કરો કેટલો ચોંકાવનારો આ કૂદકો છે. આટલા બધા આ સમયમાં છોકરાઓ નાર્સિસ્ટ પર્સનાલિટીના છે. નાર્સિસિસ્ટ પર્સનાલિટીના બાળકો કેવા હોય ખબર? તમે જોજો ઘરમાં, આપણા ઘરે કદાચ કોઈ એવું બાળક આવ્યું ને આપણને ગમે નહીં, એ ગમે એ વસ્તુ માગતો હોય, ગમે એનું અપમાન કરી લેતો હોય, ગમે એવી ભાષા બોલતો હોય, એ બીજામાં ધ્યાન ન આપે કોઈમાં, એને કોઈની હમદર્દી ન હોય, કોઈ પ્રત્યે બધાને તુચ્છ ગણતો હોય. આવા છોકરાઓ જોવા મળે. કિશોર અવસ્થાના બાળકો તો નકર આપણને ગમતા હોય, પણ એની અંદર આવું વલણ જોવા મળે છે. આવું વલણ આવવાના બે કારણો છે. નાનપણની અંદર જરાય પ્રેમ ન મળ્યો હોય ને, જરાય પ્રેમ ન મળ્યો હોય તો એવા બાળકો પછી આવી વૃત્તિ ના થાય છે. આ આવી પર્સનાલિટીમાં સદામ હુસેન આવે, લાદેન આવે, હિટલર આવે, મુસોલિન આવે, આ બધા. અને આ બધાના પાયામાં આપણે વાત જોઈએ ને તો એને પ્રેમ નહોતો મળ્યો, સોતેલી માં હતી, સાવકી માં હતી, એટલે એને પ્રેમ ન મળ્યો ને. આવું ઘણી વખત જોજો તમે છોકરાઓને, બીજું એક બાળક હોય ને બીજા બાળકનો જન્મ થાય ને પછી માતા પિતા નાના બીજા બાળક ઉપર ખૂબ ધ્યાન આપે ને, એટલે બીજું બાળક હોય ને એ જોવે, એને એમ લાગે મારું મહત્વ ઘટતું જાય છે, મહત્વ ઘટતું જાય છે. પછી લઘુતા ગ્રંથિમાં પીડાતો જાય છે. લઘુતા ગ્રંથિમાં પીડાતો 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 એની અંદર આત્મશ્લાઘા આવી જાય છે. જ્યારે મોટો થાય આત્મશ્લાઘા આવી જાય છે, મોટો થાય છે ત્યારે એ પછી નાર્સિસ્ટ પર્સનાલિટી એની અંદર ડેવલપ થાય છે. એ એ પોતાનું મહત્વ આંકવા માટે એકદમ લડાયક થઈ જાય છે, ઘાતકી બની જાય છે, બીજાને ક્યાંય ગણતો જ નથી, બીજાની લાગણીને મહત્વ નથી આપતો. આવા છોકરાઓ થઈ જાય છે. અને બીજી બાબત, આમાં જ થાય એવું નથી મિત્રો, વાલી તરીકે આપણો રોલ બહુ ગંભીર છે. હું વારંવાર કહું ને એની પાછળનું કારણ એ છે કે છોકરાઓને જો પ્રેમ ન મળ્યો તો પણ આવો છોકરો થાય ને અતિ પડતો લાડ મળ્યો, પ્રેમ તો મળવો જ જોઈએ, પણ એ લાડ ખોટો વધી ગયો, એની ખૂબ આપણે તાલીઓ પાડીએ, ખૂબ પ્રોત્સાહન આપીએ, એને વાહવાહ કેવી જોઈએ, સુદ્રઢકો આપવા જોઈએ. આપણે બીએડ ને પીટીસીની કેળવણી હોય ને એની ટ્રેનિંગમાં એવું આપે કે છોકરાઓને છે ને સુદ્રઢકો આપવા. સુદ્રઢ એટલે વાહ, સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, ગુડ. આ સુદ્રઢકો બાળકોને આપવા જોઈએ, પ્રેરણા આપે એને. આપણે એમ કહીએ ને ફૂલાવવાનું, પણ કેટલો ફૂલાવવાનો, કેટલી એને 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 કહેવાનું કે તું કરી શકે છે. હનુમાન હતા, હનુમાન તો હનુમાન જ્યારે નાસીપાસ થતા ને એમ લાગે ને કે નથી કાંઈ કરી શકવાના, ત્યારે સુગ્રીવને જાંબુવાનને એમ કહેતા હનુમાન તો આ કરી શકે છે. એટલે હનુમાનની અંદર એ શક્તિની સ્મૃતિ આવતી, હું હનુમાન, હું કરી શકું. એમ ઘણી વખત આપણે આપણા બાળકો માટે તાલીઓ ખોટી ખોટી તાલીઓ પાડવી પડે, પણ એ તાલીઓ પાડતા પાડતા ક્યાંક એવા ડિસઓર્ડરમાં એ ઘરી ન જાય, એવી એક મનોરોગમાં ન ઘરી જાય કે દરેક વખતે તાલીઓની અપેક્ષા જ રાખે અને દરેક વખતે પોતાને સુપર નોવા સમજે. જો આવી પર્સનાલિટી એની અંદર ડેવલપ થાય ને તો એને એમ કહેવાય કે આને નાર્સિસિસ્ટ પર્સનાલિટી આવી ગઈ છે. તો નાર્સિસિસ્ટ પર્સનાલિટી આવે તો એ બાળક પછી મોટો થાય છે ને પછી કિશોર અવસ્થા સુધી એ મટાડી શકાય છે, પણ ત્યાર પછી એને મટાડવી દુર્લભ છે. પુખ્ત વયના થઈ ગયા પછી જે નાર્સિસિસ્ટ પર્સનાલિટી જેની અંદર છે એ પછી દૂર નથી કરી શકાતી. એ માણસ પછી બધાને નડે છે, પતિ તરીકે પણ નડે, પત્નીમાં હોય તો એ પત્ની તરીકે પણ એના પતિને નડે, એ બાળકોને નડે છે અને મોટાઓને નડે છે. પણ મિત્રો, આ બધાની વચ્ચે એક જ વાત સંસ્કાર આપવાની વાત. સંસ્કાર છે ને, સંસ્કાર એ આપણા સમાજમાં ખૂબ મોટી વાત છે. દરેક બાળકને સંસ્કાર એક સમયે મળી જવા જોઈએ. આમાં શું છે, આ કિસ્સામાં કંઈ નહીં, સંસ્કાર આપવાના સમયે સંસ્કાર આપવામાં આવ્યો નથી. જાહો જહાલીની અંદર કે એના બાપ કદાચ ભૂલી ગયા હશે કે સંસ્કારની કેટલી જરૂરિયાત છે, કેટલું મહત્વ છે, અને કદાચ ખ્યાલ નહીં આવ્યો હોય અને માત્ર ને માત્ર મહત્વકાંક્ષાઓ આપી હશે. ઘણી વખત તો એના પિતા જે બનવું છે પોતે નથી બની શક્યા ને, એટલે એ શું કરે છે, એ એના દીકરાની અંદર પોતાની આવૃત્તિ જોવે છે. હું નથી કરી શકું, મારા દીકરા પાસે કરાવી છે. આવી ખોટી મહત્વકાંક્ષા એની અંદર આરોપ કરી અને એને મહત્વકાંક્ષી બનાવે છે. અતિ કેપેસિટી વગરની, એની અંદર યોગ્યતા નથી ને છતાંય એને એવો ગણવામાં આવે છે, ત્યારે એવો બાળક આવો આકાંક્ષી બની જાય. એના એવી આકાંક્ષા વધે ત્યારે એને ગુસ્સો આવે, પોતાને સુપર નોવા સમજે છે, પોતાને જીનિયસ સમજે, એમ સમજે હું એક જ જીનિયસ છું, બીજા જીનિયસ નથી. આવું આપણે ઉદાહરણ આપવું હોય તો કોનું આપી શકાય? ત્યાં આપ્યું તો આગળ દુર્યોધનનું, બરાબર?
દુર્યોધન. વધારે પડતો લાડ દુર્યોધન એ જ ને.
હા, બરાબર. ધૃતરાષ્ટ્ર એટલો બધો એને લાડ લડાવ્યો, એટલો બધો લાડ લડાવ્યો કે દુર્યોધનનું તમે ચરિત્ર જુઓ, એકદમ પોતે મેહી મેહ કરે છે, કોઈને ગણતો જ નથી. એના ભીષ્મ પિતાના દાદા એટલા બધા જેને સૌ એના માટે સન્માન રાખતા હતા, તો એના દાદાને પણ એ ગણતો નથી. એટલે આવી પર્સનાલિટી આવી જાય છે ત્યારે સંસ્કાર ન મળે ત્યારે. તો સંસ્કાર આપવાનો એક સમય છે, એ પીરિયડ હોય છે સંસ્કાર આપવાનો, એ પીરિયડમાં સંસ્કાર આપી દેવા જોઈએ. સંસ્કાર સાધારણ રીતે કેવી રીતના આપણે આપવા જોઈએ જોઈએ તો
આમ જોઈએ તો મહાપુરુષોના ચરિત્રોમાંથી
આપણે સંસ્કાર આપીએ એટલે હું આપણે સંસ્કાર એટલે એને જ્ઞાન ન અપાય કે ભાઈ જો ચોરી ન કરાય, હે વાર્તાઓ કેવી જોઈએ, ચરિત્રોની વાર્તાઓ કેવી જોઈએ.
વાર્તાઓ કેવી, વાર્તાઓ કેવી.
આના માટે એક ઉદાહરણ આપવું હોય ને સરસ મજાનું, તો શું કરાય ખબર? બાળકોને હેડગેવારની વાત કરું, આરએસએસના પ્રસ્થાપક હેડગેવાર બે ચાર છોકરાઓને લઈ અને રમાડ્યા, હફાવ્યા, એનું ધમણ ધમાવા માંડી. અને આવું થાય ને ત્યારે સેરોટોનિન, ડોપામાઇન, ઓક્ઝાટિસિન એ એ હેપીનેસ હોર્મોન્સ લોહીમાં પડે છે. એટલે બાળકને આનંદ આવે, એને ઉત્સાહ આવે, એને સ્ફૂર્તિ આવે, એની અંદર ચૈતન્ય આવે, એનું મન આસમાન સુધી વિશાળ થાય છે. એ સમયે શું કરતા હેડગેવારજી? બેસાડતા, રમાડી કલાક રમાડી બેસાડી દે. બેસાડી એક મહાપુરુષના જીવનના પ્રસંગની, ઘટનાની વાત કરે. બસ આટલો જ મંત્ર એના મનમાં મૂકે. આવી રીતનું મંત્ર મૂકતા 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 એની અંદરથી એક ચરિત્ર નિર્માણ થાય છે. આપણા મહાત્મા ગાંધીની વાત કરીએ તો મહાત્મા ગાંધીજી એક નાટક જોતા હતા. કયું નાટક હતું?
હરિશ્ચંદ્ર, સત્યવાદી હરિશ્ચંદ્ર. વિચાર કરો તમે, એ નાટક જોતા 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 એ સત્યની આખી એમ એનું કેવું ચિત્ર એના મગજમાં, અનકોન્શિયસ માઇન્ડમાં એ આમ પ્રોગ્રામિંગ સુધી પહોંચી ગયું હશે કે માણસ મર્યા ત્યાં સુધી મહાત્મા ગાંધીએ સત્યને ક્યારેય છોડ્યું નહીં. સત્ય જ એનું જીવન થઈ ગયું. આમ જોઈએ ને, સત્યની વાત કરતા હોય ને એટલે ગાંધીજીને યાદ કરવા પડે. એટલે બાળકોને મિત્રો ચરિત્રોની, મહાપુરુષોના ચરિત્રોની, ઘટનાની, એના પ્રસંગોની વાતો કરવી જોઈએ, સુભાષિતોની વાતો કરવી જોઈએ, પંચતંત્રની વાતો કરવી જોઈએ અને એના દ્વારા બોધપાઠ એને ભણાવવો જોઈએ. બાકી આપણે એને મોટી કથા કહી કે મોટું જ્ઞાન આપીએ, મોટો સંદેશ આપીએ, પેગામ આપીએ, એ બાળકોમાં બહુ ન આપે. વ્યવહારિક વાત છે, બરાબર. તમે એને ડાયરી લખવાની વાત કરતા હોય, એને મહેનત કરવાની વાત કરતા હોય, એવી એવી તમે ડાયરેક્ટ આપણે એને વાત કરી શકીએ. પણ મહાપુરુષોના ચરિત્રો જ્યારે સાંભળે ને ત્યારે એ બાળકના હૃદયમાં, એના અનકોન્શિયસ માઇન્ડમાં એ મહાપુરુષ જેવું થવાનું એનું મન થાય છે.
એના સ્થાને પોતાને મૂકે.
પોતાને એના સ્થાને મૂકીને પોતાને નવું નિર્માણ કરે છે.
હમ.
એવી રીતનું ચારિત્ર નિર્માણ થાય છે. એટલે આ ઘટનાની અંદર છે ને આવી ઘટનાઓ તો જ બને કે સમયે જે સંસ્કાર આપવો જોઈએ ને સંસ્કાર આપવામાં ક્યાંક ભૂલ કરી હોય તો જ આવી ઘટના બને. ને આ બહુ સમાજ માટે ખૂબ ચોંકાવનારી ઘટના છે. પુત્ર એના પિતાને મારી નાખે, હત્યા કરી નાખે, એટલે આપણી સંસ્કૃતિ માટે ને આપણા સમાજ માટે તો આ બહુ એટલે બહુ ચોંકાવનારી ઘટના છે. એટલે
અને આમે મોટા ભાગે આ જવાબદારી છે ને એ મમ્મીની જ છે.
હા
રાત્રે સુઈને તો એક વાર્તા કહેવાની જ એમ.
હા, એક વાર્તા કેવી જ જોઈએ, એને ઊંઘ આવે.
એક વાર ઘણી વખત છે ને બહેનોને એવા પ્રશ્ન થતા હોય કે કે અમે આપણે ઘરમાં તો આવું વાતાવરણ હોય, ઘરમાં આપણે વાતો કહીએ, બધું કહીએ, બહાર રમવા જઈએ અહીંયા સંગ દોષ થાય એમ. તો એના માટે છે ને મહાભારતનું એક મોટું ઉદાહરણ છે એ કુંતા માતા.
હમ હમ
કારણ કે કૌરવો અને પાંડવો ભણ્યા હારે અને બાળપણે હારે જ હતું એમ, પણ સંગ દોષ એને ન લાગ્યો.
યસ યસ,
એનું કારણ શું હતું? કુંતા માતા. કારણ કે એને હંમેશા એવા જ સંસ્કારો આપ્યા એમ.
બરાબર. હમ
એટલે પાંડવો અને કૌરવો બે જુદા પડ્યા ને એનું કારણ જ એ હતું.
બરાબર છે. નકર બે સાથે ભણતા, એક ગુરુજી, એક નિશાળ, એક યુનિવર્સિટી, બધું જ.
એટલે આપણે હા એક નિશાળ બસ આમ જ હારે જ બે બધું એમ.
અને છતાં એકની અંદર દાનવ વૃત્તિ અને એકમાં દેવત્વ વૃત્તિ જાગે છે.
અને એવા
બરાબર છે. અને માતાનો રોલ બહુ મોટો છે, પણ હું એમ કહું છું ને, માતાનો રોલ તો છે જ છે જ, પણ છે ને પિતા છે ને નમાલો ન હોવો જોઈએ.
બહુ આ બાબતમાં બહુ મોટું.
પિતાનો એમ સ્તંભ છે ઘરનો, એટલે એને તાળવા તાળવું પડે. ક્યારેક ન ઉઠે, સમયસર ઉઠવાનું, સમયસર સુવાનું, કોની સાથે ફરે છે, કોની સાથે નથી ફરતો, આ બધું જ પિતાએ કહેવું જોઈએ. મારે તો જાય બોર્ડ છે, અહીં ગયો બોર્ડ આપણો લઈ લીધો, બરાબર.
જયતી લઈ
આ બોર્ડમાં લખાઈ જાય, બસ, બીજું કાંઈ નહીં. લખાઈ ગયું એટલે કરવાનું, કોઈ પણ છૂટકા. આ લોકોને ખબર છે, સાડા નવ વાગે ઉપર વહી આવવાનું, સાડા નવથી ડાયરી લખીને પંદર મિનિટ મારી પાસે બેસી અને પછી જ ઊંઘની અંદર સરવાનું. મિત્રો, ઊંઘે ને જ્યારે સુવે ને ત્યારે આ મમ્મીએ વાત કરી એમ એકાદી કોઈ વાર્તા કરવાની એને, કારણ કે બાળક જ્યારે સૂવે છે ત્યારે જે અવસ્થામાં એનું મન હોય ને એવું જ મગજ આખી નિંદ્રાધીન થાય ત્યારે એ અવસ્થામાં જ પડ્યું રહે છે અને એનાથી ચરિત્ર નિર્માણ થાય છે.
ત્યાં સુધી વિચાર એમાં જ.
એટલે ખરેખર તો સવારમાં ઉઠે ને ત્યારે પણ એકદમ આપણે ઓલા વિશ્વામિત્રનો રામને જગાડતા,
હા, ઉત્તિષ્ઠ નર શાર્દુલ પૂર્વ સંધ્યા પ્રવર્તતે, એમ નર શાર્દુલ કહેતા.
હા, પૂર્વ સંધ્યા, હા, નર સાધુ કહેતા. અને એ કહીને એને પડકારાથી ઉઠાડીને કે બેટા જો જાગ, તારે તું કોનો દીકરો છો, તારે આમ કરવાનું છે, તેમ કરવાનું છે. એમ કરતા રાજા રણજીતસિંહનો દીકરો હતો ને, એને ખબર ગુનો કર્યો હતો ને એને દેશ નિકાલની સજા આપી હતી.
હા, એને ગુનો, હા,
પણ પછી એને શું કર્યું, એને એક માણસને રાખ્યો ભેગો, હા, મને ઉઠાડવાનો.
તારે રોજ મને કહેવાનું ઉઠાડવાનું.
કેવી રીતનું ઉઠાડવાનો? કે તું પરાક્રમી રાજા રણજીતસિંહનો દીકરો છે અને તારે પરાક્રમ કરવાનું છે. રોજ ઉઠાડે ને ત્યારે પણ આ રીતનું, સુવાડે ત્યારે પણ. એટલે મિત્રો આ સંસ્કારની વાત છે. હું આ વાત વારંવાર એટલા માટે કહું છું કે પિતા માટે સંતાન એ જ એની સંતતિ, એ જ એની સંપત્તિ છે. હાથમાં બધું હોય, ધનના ઢગલા બધું હોય, પણ સંતાન જો કપાતર જાગે તો એ માણસ નિષ્ફળ ગયો છે, ફેલ ગયો છે.
હમ
એટલે સંતાન તો આ કુમળો છોડ છે, જેમ વારીએ એમ વળે. એટલે આ મેં નાર્સિસિસ્ટ પર્સનાલિટી એટલા માટે કીધી કે બાળકોમાં અત્યારે ખૂબ જોવા મળે છે, ખૂબ જોવા મળે છે. આ હોવી ન જોઈએ. વિચાર કરો તમે, એ આઠ ટકા હતી એક વખત ઓગણીસો સાઠમાં, એ ચાલીસ વર્ષમાં કેટલા ગણી વધી વિશ્વા, કેટલા ગણી વધી? આઠ ગણી વધી, એંશી ટકા. એટલે મિત્રો આ પર્સનાલિટી આપણે જુઓ ને, આપણા બાળકની અંદર એવું છે, આપણો બાળક થોડોક પ્રેમ તો કરવાનો જ છે મિત્રો. પ્રેમ છે ને એ જબરજસ્ત વસ્તુ છે. આને પહેલાનો મેં વિડીયો બનાવ્યો એમાં કીધું હતું હડધૂત નહીં કરવાનો બાળકને, નિતાંત પ્રેમ કરવાનો. પ્રેમ એ તો મનોવિજ્ઞાન અને શાસ્ત્ર બે એમ કે છે કે બાળકને સૌથી મોટામાં મોટું મહાપુરુષત્વ આપવા વાળું કોઈ સાધન હોય ને તો પ્રેમ છે. એને મહામાનવ બનાવનારું કોઈ જો સાધન હોય ને આપણા હાથમાં, માતા પિતાના હાથમાં, તો પ્રેમ છે. પ્રેમ આપેલું બાળક છે ને એ આવું ડિસઓર્ડર એની અંદર થશે જ નહીં. સામ દામ દંડ અને ભેદ, ચાણક્યએ કીધેલા જે ચાર દંડો છે ને, પેલા તો સામ છે સમજાવવાનું, પછી દામ અને ત્રીજે દંડ. એટલે કે સમજાવટથી ને પ્રેમથી જો આમ સમતલન પ્રેમ આપીએ ને તો બાળક ક્યારેય આવું થતું જ નથી. આપણું બાળક આવું થાય જ નહીં. આપણી વાત છે. અને આપણે ઘરની અંદર આપણે શું કહીએ છીએ એના કરતાં શું કરીએ છીએ, આપણો વ્યવહાર છે એ ખૂબ જુએ છે બાળક.
હમ
આપણે તાડતા હોય ને આપણે જ મારવાની મરવાની વાતો કરતા હોય તો આપણું બાળક એ જ વાત કરે. આપણે નમાલી વાત કરતા હોય તો આપણું બાળક એ જ કરે. એટલે ઘરનું વાતાવરણ ખરેખર સાચી યુનિવર્સિટી બાળકો માટે આ ઘર જ છે, સાચી નિશાળા ઘર જ છે. એટલે આપણા ઘરની અંદર આપણા બાળક જ્યારે મોટું થતું હોય, ખાસ કરીને કિશોર અવસ્થાનું હોય ને, ત્યારે જે સંસ્કાર આપવાનો હોય એ આપી જ દેવો જોઈએ. કોઈ પણ સંજોગોએ પિતાએ તાડવું પડે, એ તો તાળીને પણ, તાળવું એટલે ખીજાવવું પડે, ઘણી વખત ખીજાવવું પડે, સર્વિસ કરવી પડે. અમારા બધાની, માનો કે હું આ ઉંમરનો છું તો મારા બાપુજી એકવાર મારી એવી સર્વિસ કરી હતી અને હું માનું છું કે મારી ઉંમરના કોઈ પણ માણસને પૂછજો, મારા બાપુજી એ વખતે, દરેકના બાપુજી એક વખત સર્વિસ કરી છે. સર્વિસ કર્યા પછી જ ગાડી સ્ટેશને પૂગે છે. એટલે સર્વિસ કરવી પડે તો કરવાની, પણ એમ ન થવું જોઈએ સર્વિસ કે મને કાંઈ બીજો રોષ હોય, મારી વિકૃતિ હોય, મારા આવેગો સંતોષાતા ન હોય, મારું દમન કોઈ કરતું હોય અને એનો ગુસ્સો હું બાળક ઉપર ઉતારી દઉં અને બાળકને એકદમ લઘુતા ગ્રંથિથી પીડિત કરી દઉં, એવું પણ નહીં કરવાનું. મિત્રો, યાદ રાખવાની એક વસ્તુ છે, બાળકને એટલો બધો પંપાળી ચણાના ઝાડવા ઉપર નહીં ચડાવી દેવાનું કે એ આવો ભોગ બને, નાર્સિસ્ટ પર્સનાલિટીનો ભોગ બને. અને એટલો બધો એને હળધૂતય નહીં કરી દેવાનો, લઘુતા ગ્રંથિમાં પીડાય અને ધરતીમાં ધરબાઈ જાય, કોઈ દી પાછો બહાર જ ન નીકળે. એટલે એની અંદર એકદમ ગુરુતા ગ્રંથિ બહુ મોટી ન આવી જાય એ જોવાનું અને લઘુતા ગ્રંથિ ન આવે એ જોવાનું. એ માતા પિતાની સૌથી મોટી જવાબદારી છે. એટલે સમતલન રાખવું પડે, આ ગંભીર જવાબદારી છે માતા પિતાની. અસ્તુ, જય.